વડગામ તાલુકાના હરદેવાસણા ગામના ઠાકોર સમાજની દીકરીએ ખેલ મહાકુંભમાં રમી મેડલ પ્રાપ્ત કરી ગામ તેમજ સમાજનું ગૌરવ વધાર્યું. વડગામ તાલુકાના હરદેવાસણા ગામની 17 વર્ષીય વિદ્યાર્થીની વિરૂપાબેન સોમાજી ઠાકોરે ગુજરાત સરકાર દ્વારા આયોજિત મૂંગા અને બહેરાઓના ખેલ મહાકુંભમાં પોતાની પ્રતિભા દ્વારા ત્રીજો સ્થાન મેળવીને હરદેવાસણા ગામ અને ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. તેમજ વિરૂપાબેન પાલનપુર ખાતે મમતા મંદિરમાં ધોરણ 11માં અભ્યાસ કરે છે અને તેમની સફળતા તેમના અથાગ મહેનત અને સંકલ્પનું પરિણામ છે. જેમાં વિરૂપાબેન ઠાકોરના માતા પિતા નાનપણમાં ગુજરી ગયેલ ત્યારે દીકરીની સારસંભાળમાં મુખ્ય ભૂમિકા તેમની ફઈ શિવીબેન ઠાકોરની હોય અને તેમના સમર્થન અને માર્ગદર્શન હેઠળ વિરૂપાબેન સોમાજી ઠાકોર ભણી ગણીને આગળ વધી રહ્યા છે. ત્યારે અભ્યાસ સાથે સાથે ખેલ રમતમાં પણ પોતાનું નામ રોશન કરી રહ્યા છે. જ્યારે વિરૂપાબેનના ફઈ શિવીબેન જણાવેલ કે વિરૂપાબેન અલગ અલગ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ભાગ લઈ કુલ 12 મેડલ પ્રાપ્ત કર્યા છે. મારી ભત્રીજી વિરૂપાબેનના ઉજ્જવળ ભવિષ્ય માટે હંમેશા હું સાથ અને સહકાર આપી રહી છું અને મારા આશીર્વાદ છે. તેમજ મારી ભત્રીજી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને અભ્યાસ ક્ષેત્રે અને રમતમાં આગળ વધે તેવા આશીર્વાદ છે. ત્યારે વિરૂપાબેન ઠાકોરની જેમ મહેનત અને સંકલ્પથી કોઈપણ વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલી શકે છે. ત્યારે હરદેવાસણા ગામની ઠાકોર સમાજની દીકરી જે પાલનપુર મમતા મંદિર ખાતે અભ્યાસ કરતી હોય ત્યારે મૂકબધિર મિત્ર મંડળ દ્વારા All Gujarat Sports Council of the Tech દ્વારા વડોદરા ખાતે રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં મૂંગા અને બહેરાઓની સ્પર્ધા યોજાયેલ, જેમાં વિરૂપાબેન ઠાકોર દોડની રમતમાં ત્રીજો નંબર લાવી હરદેવાસણા ગામ તેમજ ઠાકોર સમાજ અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે.